હા મહેશભાઈ, શાના માટે આવવું પડ્યું નર્મદા ભવન?
આજે વડોદરા ખાતે આજે શ્રમ આયુક્તશ્રીની કચેરીમાં આજે એવા લોકો કોન્ટ્રાક્ટમાં જે કામ કરતા હતા અક્ષય પાત્ર ફાઉન્ડેશનની અંદર, આ સંસ્થા વડોદરાની અંદર જે શાળાઓ છે એની અંદર મધ્યાહન ભોજન પહોંચાડવા માટેનું કાર્યરત છે. આ ફાઉન્ડેશન સંસ્થા છે. આ સંસ્થાની અંદર કોન્ટ્રાક્ટરો કયા હોતા હેઠળ કામ કરે છે એની કોઈ તકેદારી નથી. આ કોન્ટ્રાક્ટરો બોગસ હોય. આજે 10થી 15 વર્ષ સુધીના સમયમાં નોકરી કરેલા આ કામદાર કર્મચારીઓ છે, એમને છૂટા કરી દેવામાં આવ્યા. એ લોકોનો ખાલી ગુનો એટલો જ હતો કે નિયમ અનુસાર જે સરકાર સાથે કન્ડિશન કરેલી હતી અને વેકેશનનો પગાર પણ ભૂતકાળમાં ભરીને મળતો હતો, એ પગાર એક વખતે ના મળવાની એમની જે પૂછતાછ, એમનો સવાલ, એ સવાલના લીધે આ લોકોને નોકરી પરથી કાઢી મૂકવામાં આવ્યા. અને આજે એમના કોન્ટ્રાક્ટરની અંદર જે એચઆરની અંદર કામ કરતા હોય એ એવા લોકો છે કે જે નોન ગુજરાતીઓ હોય. નોન ગુજરાતી એટલે કે પરપ્રાંતીય લોકો, પરપ્રાંતીય લોકો, હિન્દી ભાષી લોકો ખાસ કહીશ કે અધિકારીતા તરીકે આવતા હોય, વડોદરામાં આવે, રોજગાર માટે આવે, એનો વાંધો નથી, પણ વડોદરાની ભોળી ભાળી જનતા હોય, જે મજદૂરી કરતી હોય, પોતાના નોકરી માટે અહીંયા આવતા હોય, કોન્ટ્રાક્ટમાં કામ કરતા હોય, એમને ગુલામ સમજીને મન ફાવે ત્યારે કાઢી મૂકવાના, આવા કોન્ટ્રાક્ટરોની માટેની આજે વાત છે. આજે પુનઃસ્થાપિત માટે આજે જે અરજી કરી છે એની સુનાવણીમાં આજે તમામ કામદાર કર્મચારીઓ મહિલાઓ સાથે અહીંયા હાજર છે. અક્ષય ફાઉન્ડેશનના એચઆરના અધિકારીને પણ અમે આજે રિક્વેસ્ટપૂર્વક અને નમ્રતાપૂર્વક કહ્યું છે કે આ લોકોની જ્યારે રોજગારીનો સવાલ હોય ત્યારે માનવતાના ધોરણ ધોરણ મુજબ તમારે એ કોન્ટ્રાક્ટ પ્રથામાં એમને રાખો એનો વાંધો નહીં, પણ કાલે કાઢી મૂકો છો એની કોઈ જોગવાઈ નથી. તો આ બધો કાયદો તમે પોતે બનાવેલો છે. વડોદરાના મ્યુનિસિપલ કમિશનર શ્રી સાહેબને પણ આ તમારા માધ્યમથી સવાલ છે, કલેક્ટર સાહેબશ્રીને પણ સવાલ છે કે આ લોકો પોતાની મનમાની ચલાવી રહ્યા હોય ત્યારે આ જે અક્ષય ફાઉન્ડેશન પાત્ર ફાઉન્ડેશન છે આની તપાસ માટેની અમે આગામી દિવસોમાં કલેક્ટર સાહેબશ્રીને માંગણી કરવાના છે. એ તપાસ કરો, આ સંસ્થા કોણ ચલાવે છે અને આ સંસ્થા અંતર્ગત જે લોકો કામ કરતા હોય એમના જે માનવીય હકો હોય, જે મજદૂર તરીકેના હકો હોય એનું જતન કે જાળવણી કરવામાં આવે છે, એ પણ એક મોટો સવાલ છે. આજે આ કર્મચારીઓની વાતને રજૂ કરવા માટે એક કામદાર આગેવાન તરીકે હું હાજર છું અને આવનાર દિવસોની અંદર આ લોકોની નોકરી જ્યાં સુધી એમને નોકરી પર પરત નહીં લે ત્યાં સુધી એમની સાથે અડીખમ છું. અને જો આ અક્ષય પાત્ર ફાઉન્ડેશન આ રીતનાનું કામ આ લોકોની નોકરીને જાળવતો ના હતો તો ફક્ત ભ્રષ્ટાચાર કરવા માટે તમે આવેલા છો, તો તમારું ફાઉન્ડેશન પણ આ સેવાકીય ફાઉન્ડેશન નથી, પણ ભ્રષ્ટાચાર અને શોષણ કરતું એક ફાઉન્ડેશન છે તેવું કલેક્ટર સાહેબને જણાવવામાં આવશે.